મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માઘ માસની પૂનમ છે, વ્રતની પૂનમ રહેવાની છે આજે, જે રહેતા હોય તેને. હું આજે કર્ક રાશિ છે, જેના નામના અક્ષર છે ડ અને હ. આજે મંગળવાર છે. આજે ભૂમિની પૂજા કરજો તથા તુલસીજીની પૂજા કરવી જોઈએ, પ્રદક્ષિણા કરવી જોઈએ. રુદ્રાક્ષનો પારો એક પણ પહેરવો જોઈએ, કાંડામાં, હાથમાં, ગળામાં, ગમે ત્યાં પણ એક પારો પણ પહેરવો જોઈએ. રુદ્રાક્ષ વિનાનો મનુષ્ય અધૂરો છે, તો કોઈ એવી ભૂલ ના કરવી. એનાથી કેટલા બધા રોગ હરાય છે, કેટલી બધી તકલીફનું હરણ થાય છે. કોઈ કહેતા હોય કાંઈ આ થાય છે ના થાય છે ને ભૂત પ્રેત, તો એ કાંઈ થતું હોય તો પણ તેને અસર નથી કરતું જો એને રુદ્રાક્ષ પહેર્યો હોય. કોઈ પણ આરણ કારણ એને મારી નથી શકતું, શત્રુઓ પણ મારી નથી શકતા. જો રુદ્રાક્ષનો એક પારો પણ પહેર્યો હોય તો તેનું રક્ષણ થાય છે, દસે દિશામાંથી રક્ષણ થાય છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. આ મહાદેવજીના ને કૃષ્ણ ભગવાનના મંત્રો છે. શિવ અને હરિ બે સાથે જ હોય છે, એટલે તો શ્રી હરિ કહેવાય છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. બીજું કે હું સમજી શકું તે રીતે તમારું નામ કહો. અમે આવ્યા હતા ને અમે કીધું હતું ને એમ અમે અમે ના કરો. તમારું નામ શું છે, કયા ગામમાં છો, ક્યાંથી આવ્યા હતા, ક્યારે આવ્યા હતા એને કહ્યું તો હાલશે, પણ સરખી ઓળખાણ દેજો. મારે તો એક નામના ઘણા બધા આવતા હોય.
આજે સંજયભાઈ વર્ષો પછી આવ્યા ને એમ કે હું સંજય બોલું તો ઓળખતા નથી. અરે ભાઈ, મારે તો સંજય કેટલા બધા સંજય છે, મારે કેને યાદ કરવાનું, કેને ભૂલી જાઉં? તમે કોણ સંજય બોલો છો એ કહો. જય શ્રી કૃષ્ણ મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.